kheralu ભવાની એન્જિનિયર્સ ખાતે કેન્સરના દર્દીઓની સારવાર અર્થે કેમ્પ યોજાયો હતો. તો રાજકોટના નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજે 190 દર્દીઓની સારવાર કરી હતી. તો સમગ્ર ગુજરાતમાંથી કેન્સરના 160થી વધુ દર્દીઓની મફતમાં નિદાન અને સારવાર કરવામાં આવી હતી. તો kheralu ભવાની એન્જિનિયર્સ માલિક પરેશભાઈ દેસાઈ સહિત મેનેજર પ્રવીણભાઈ પ્રજાપતિની ટીમે લોકો માટે સુંદર વ્યવસ્થા કરી હતી. તો સમગ્ર ગુજરાતમાં ખ્યાતનામ રૂપિયા 300થી 30,000 સુધીના ચબૂતરા સહિત ખાટલા અને ઝૂલા સહિત ચકલીઘર અને પ્લાસ્ટિકની ઘરવખરીનો ખજાનો ધરાવતા ભવાની એન્જિનિયર્સ ખાતે સેવાકીય પ્રવૃત્તિઓ પણ ચાલે છે. તો ખેરપુરા વરસંગજી ઠાકોર સહિત વિજાપુરના પત્રકાર અરવિંદસિંહ બાપુ સહિત અનેક આગેવાનો પણ અહીં સારવાર માટે આવેલા જોવા મળ્યા. તો પરેશભાઈ દેસાઈ દ્વારા ખાસ વ્યક્તિઓને ચબૂતરા સહિત ચકલીઘર સપ્રેમ ભેટ મહારાજ શ્રી અર્જુનાનંદ ગીરીના હસ્તે આપવામાં આવ્યા હતા. તો kheralu ભવાની એન્જિનિયર્સ ખાતે દર મહિને 30 તારીખે કેન્સરનો કેમ્પ યોજાય છે. ફારૂક મેમણ સાથે CHAKRAWAT NEWS, kheralu.